નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે આ સમગ્ર અઠવાડિયું છે અને જે આવતું અઠવાડિયું છે દરમિયાન તે તલના ભાવ છે એ કઈ રીતના જોવા મળ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા તલના ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. અત્યારે મિત્રો વાત કરીએ તો સફેદ અને કાળા તલની બજારમાં જે ભાવ છે એમાં ટૂંકી વધઘટ એ જે ભાવ છે મિત્રો સ્ટેબલ જોવા મળી રહ્યા હતા. તલની બજારમાં આગામી દિવસોમાં સારી માંગ આવે અને સારી ક્વોલિટીના તલના ભાવમાં હાલ સુધારાની મિત્રો સંભાવના પૂરેપૂરી મિત્રો જોવા મળી રહી છે. કોરિયાના ટેન્ડરને લઈને તલની જે બજાર છે એમાં મજબૂતાઈની સંભાવના છે. સારા તલના ભાવમાં સરેરાશ બજારોમાં 25થી લઈને 50 રૂપિયાનો પ્રતિ 20 કિલોએ વધારો થાય એવી મિત્રો અત્યારે સંભાવના જોવા મળી રહી છે. આગળ ઉપર તલની બજારમાં નિકાસકારોની લેવાલી ઉપર જ બજારનો જે આધાર છે મિત્રો એ જોવા મળી રહ્યો છે. ઊંઝામાં તલની 3000 ગુણીની આવક હતી અને ભાવ વાત કરીએ તો સુપર ક્વોલિટીમાં મિત્રો 1900થી લઈને 2000, ચાલુ ક્વોલિટીમાં 1500 રૂપિયાથી 1600 રૂપિયા અને જે બાકીના જે ભાવ છે મિત્રો સ્થિરતા જોવા મળી હતી. રાજકોટમાં સફેદ તલમાં વાત કરીએ તો હલ્દ ક્વોલિટીમાં 1650થી 1725, 99+ ક્વોલિટીમાં 2075થી 2150 ને જે ભાવ છે મિત્રો જોવા મળી રહ્યો હતો. રાજકોટમાં કાળા તલમાં વાત કરીએ તો 1400 બેગની આવક હતી અને જે ભાવ છે એ ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં 3370થી 3450 હતા, જ્યારે એવરેજ 2500થી લઈને 2125 રૂપિયાના જે ભાવ છે એ તલમાં જોવા મળ્યા હતા. આ ઉપરાંત ક્રશિંગ ક્વોલિટીમાં વાત કરીએ તો 1300થી લઈને 1700 રૂપિયાનો જે ભાવ છે ખેડૂતોને જોવા મળ્યો હતો. આ ઉપરાંત મિત્રો જે આવતું અઠવાડિયું છે એ દરમિયાન વાત કરીએ તો જે ભાવ છે એમાં મિત્રો સુધારો થશે, 100%ની વાત છે. સાથે સાથે ટેન્ડર જો પાસ થશે તો મે બી જે તલ છે એમાં આઉટસ્ટેન્ડિંગ મિત્રો જે તેજી છે જોવા મળશે. પરંતુ આ બધો આધાર છે એ આગામી દિવસોમાં તલની આવક કઈ રીતની થાય છે, એના જે ભાવ છે એ કઈ રીતના છે અને તેની ક્વોલિટી કઈ રીતની છે એના ઉપર મિત્રો બજાર આધાર રાખીને જોવા મળી રહ્યો છે. બાકી ઓલ ઓવર જે ભાવ છે એ 2000થી લઈને 2500 3000 રૂપિયા સુધી જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.